નમસ્તે ગુજરાત, મારું ગુજરાત યુટ્યુબ ચેનલમાં સર્વે સાથી મિત્રોનું સ્વાગત છે. આજના મુખ્ય ખેડૂત સમાચારમાં એક નજર કરીએ તો પહેલી એપ્રિલથી નવા ફેરફાર અને નવા નિયમો. આ ઉપરાંત જોઈએ તો મોદી સરકારની મોટી જાહેરાત, ગુજરાતમાં હવામાન પલટાની આગાહી, ખેડૂતને લોન માફ કરવામાં આવશે તેવી માંગ અને પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ક્યારે આવશે, ઉપરાંત જનધન ખાતામાં આવશે પૈસા, ખેડૂતોને સોના ચાંદી માટે મહત્વની યોજના અને ગરમીને લઈને મોટી આગાહી. આ ઉપરાંત જોઈએ તો શું ખરેખર થશે દેવા માફ, સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું, ઉજ્જવલા યોજનામાં ત્રણસો સબસિડી અને પંચોતેર હજાર વાહન ખરીદવા સહાય. ઉપરાંત વાત કરી દઈએ ખેડૂતોને મળશે ડબલ હપ્તા. તો મિત્રો, આ તમામ સમાચારની વિગતે વાત કરીએ તે પહેલા મારું ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની માહિતી સૌથી પહેલા તમને અમારી ચેનલના માધ્યમથી મળતી રહે. તો સમાચારને આગળ જોઈએ તો પહેલી એપ્રિલથી નવા ફેરફાર અને નવા નિયમો. તો માર્ચનો મહિનો ખતમ થવાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, જે બાદ એપ્રિલ મહિનો શરૂ થશે. આમાં તમને સવાલ થશે કે પહેલી એપ્રિલથી પૈસા સાથે જોડાયેલા ઘણા નિયમો બદલાશે, જેમાં ક્રેડિટ કાર્ડને લઈને રૂપિયાથી પણ સમાવેશ થાય છે. આ અહેવાલમાં આપણે જાણીશું કે આવતા મહિનાની કયા નિયમોનો ફેરફાર થશે અને તેને તમારા પર શું અસર થશે. તો પહેલું જોઈએ તો ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ, જેની સૌથી મિત્રો ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે તમારે કરાવવું પડશે. આ ઉપરાંત બીજું જોઈએ તો એસબીઆઈની વિશેષ સ્કીમ જે એફડી સ્કીમ છે, જેમની અંદર તમે રોકાણ કરવા માગો છો તો વહેલી તકે એટલે કે એકત્રીસ માર્ચ પહેલાં કરી લેજો, નહીંતર તો વિશેષ એફડી સમાપ્ત થશે અને હાલમાં આ એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. તો એસબીઆઈ હોમ લોન રેટ છે એ પણ એકત્રીસ માર્ચ સુધી રહેશે, જેની અંદર પાસઠથી પંચોતેર બીસીસી પોઈન્ટનો જે ડિસ્કાઉન્ટ ગ્રાહકને મળવાપાત્ર રહેશે અને ટેક્સ મુક્ત રોકાણની અંતિમ તારીખ પણ એકત્રીસ માર્ચ છે. એટલે કે મિત્રો, તમારે જો એકત્રીસ માર્ચ પહેલાં આ પાંચ મોટા કામો કરી લેવા જોઈએ. આમ પહેલી એપ્રિલથી નવા ફેરફાર અને નવા નિયમો લાગુ થઈ જશે. તો મિત્રો, તે પછીની હેડલાઇન પર એક નજર કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતના ખાતા પર ખાતર પર મોટી સબસિડી આપશે અને ગુરુવારે કેબિનેટ બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાની બજેટની પણ મંજૂરી આપવામાં આવી છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર એટલે કે ડીએપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે અને પહેલી એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ થશે. આમ મોદી સરકારે જે મોટી જાહેરાત કરી છે એમાં કહેવામાં આવ્યું છે, કેબિનેટમાં ગુરુવારે જે બેઠક યોજાણી હતી તેમાં કહેવામાં આવ્યું છે કે મિત્રો ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાનું બજેટ પણ આની મંજૂરી આપવામાં આવી છે. હવે ખેડૂતને તેરસો પચાસ રૂપિયાની ક્વિન્ટલ ભાવે મળશે. તો મિત્રો, આગળ સમાચારમાં જોઈએ તો તો મિત્રો જોઈએ તો ગુજરાતમાં હવામાન પલટાની આગાહી કરવામાં આવી છે. તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે રાજ્યમાં હાલમાં ચાલી રહેલ કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળી છે, પરંતુ રાજ્યમાં સરેરાશ એક ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી બે દિવસ તાપમાનમાં એક બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે હવામાનમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરી છે.
તેમની આગાહી મુજબ ત્રણ એપ્રિલથી પાંચ એપ્રિલ દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તેમજ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જેના પરિણામે અમુક ભાગોમાં વરસાદની છાંટા સંભાવના રહેલી છે. જોકે હાલમાં હવામાન વિભાગે આજે અમુક જિલ્લામાં રાતના સમયે હોમ નાઇટ્સની આગાહી કરી છે. રાજ્યના ચાર જિલ્લાઓમાં રાતના સમયે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી વધુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. આમ ગુજરાતમાં હવામાન પલટાની એક આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. તો મિત્રો, ખેડૂતોની લોન માફ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. વારંવાર અમુક ન્યૂઝ ચેનલ પર તમને વારંવાર દેખાડવામાં આવે છે કે મિત્રો ખેડૂતોના દેવા થશે માફ. તો મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવ્યા છે, તો પણ ખેડૂતોને દેવા અને પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતો પણ પાક ધિરાણ પર લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તે માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જો કે મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પણ સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. ને આ વિશે મિત્રો તમારું શું કહેવું છે? મિત્રો ખેડૂતની લોન અને પાક ધિરાણ લોન છે જે મિત્રો પાક જોઈએ છે કે નહીં, માફ થવી જોઈએ કે નહીં, અને તમે ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો કે હવે કઈ સરકાર આવશે જે ખેડૂતના જે લોન અને દેવું માફ છે એ માફ કરશે. તો મિત્રો આ ઉપરાંત વાત કરી દઈએ કે સોના ચાંદી માટે મહત્વની યોજના આવી છે. જો મિત્રો તમે સોનામાં રોકાણ કરવું હોય તો ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એટલે કે આ એક સારો મોકો લઈને આવી છે. તો ભારતીય રિઝર્વ બેંકની ગોલ્ડ લોન સ્કીમમાં બે હજાર ચોવીસની શ્રેણી બાર માર્ચથી બધા માટે ખુલ્લી રહે. આ સ્કીમ હેઠળ ગોલ્ડ બોન્ડ સ્કીમમાં રોકાણ કરી શકો છો. આ સ્કીમ હેઠળ તમે ઓછામાં ઓછું એક ગ્રામ સોનું ખરીદી શકો છો અને આ સ્કીમમાં રોકાણ કરીને તમે ચોવીસ કેરેટ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકાનું શુદ્ધ સોનામાં રોકાણ કરી શકો છો. જ્યારે તમે આ પ્રતિ ગ્રામ પચાસ રૂપિયાના વધારાના ડિસ્કાઉન્ટનો તમે પણ લાભ લઈ શકો છો. તો મિત્રો વાત કરી દઈએ કે PM કિસાન યોજનાનો જે સત્તરમો હપ્તો ક્યારે આવશે, તો સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે વાત કરી દઈએ કે સત્તરમી હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. મિત્રો તમને ખાસ કરીને જણાવી દઈએ છીએ કે સોળમો હપ્તો છે તે આપણે જાહેર કરવામાં આવ્યો હતો, તે પછીના ચાર મહિના પછી સત્તરમો હપ્તો જાહેર થાય છે. તો એવું કહેવામાં આવ્યું છે કે જૂન જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે, તેની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત મિત્રો જોઈએ કે જનધન ખાતામાં આવશે પૈસા. તો જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકારે રજૂઆત કરી છે કે જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારા જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા પણ મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ વર્ષ પાસઠ હોવી જોઈએ. જો તમારી અઢાર વર્ષ હોય હશે અને મહત્તમ પાસઠ હશે તો જ તમે આ જનધન ખાતામાં પૈસાનો લાભ લઈ શકો છો.
આ ઉપરાંત જણાવી દઈએ મિત્રો, ગરમીને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આવનારા બે દિવસમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રી પાર પહોંચી શકે છે. જો કે બે દિવસ પર ગરમી થોડી રાહત મળવાની શક્યતા રહેલી છે. આવનારા ત્રણ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ જારી કરી દીધું છે. બે દિવસ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, તેથી આવનારા ત્રણ દિવસ બાદ ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે. બીજી તરફ હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના આણંદમાં બે દિવસ રાત્રિ દરમિયાન ગરમીમાં વધારો થઈ શકે છે. આ ઉપરાંત સમાચાર જોઈએ તો મિત્રો જણાવી દઈએ કે પહેલી એપ્રિલથી નિયમમાં જે ફેરફાર થવાના છે, તો રાજ્યમાં દસ્તાવેજ નોંધણીનો નિયમમાં ફેરફાર કરવામાં આવશે અને મહેસૂલ વિભાગ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા પરિપત્રમાં જણાવ્યું છે કે અત્યાર સુધીમાં દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું, વ્યવસાય અને મોબાઈલ નંબરની નોંધણી કરવામાં આવતી ન હતી, પરંતુ હવે તારીખ પહેલી એપ્રિલથી દસ્તાવેજ નોંધણીમાં દસ્તાવેજ તૈયાર કરવાના નામ, સરનામું, વ્યવસાય અને મોબાઈલ નંબર પણ ફરજિયાત કરવામાં આવ્યા છે. આ સાથે એક ફોર્મેટનું ફોર્મેટ તૈયાર કરવામાં આવશે અને એક એપ્રિલથી એટલે કે નવા નાણાકીય વર્ષથી તેના અમલ ફરજિયાત કરવાનું જણાવવામાં આવ્યું છે. આ સાથે ચૂંટણીને લઈને તમને એક ઉજ્જવલા યોજનામાં ત્રણસો સબસિડીની સહાય આપવામાં આવી રહી છે. તો કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડી સમય મર્યાદામાં એક વર્ષ વધારી દીધી છે. કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સ યોજાણી હતી. આ સંદર્ભમાં તેણે માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી જે બસો રૂપિયાની સબસિડી છે ત્રણસો રૂપિયા કરી દેવામાં આવી છે અને એની સાથે સમય મર્યાદા પણ વધારી દેવામાં આવી છે. તો આ સમય મર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, તેને હવે વધારીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ કે સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું છે. તો છેલ્લા ઘણા દિવસથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકારે PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમ રૂપિયા છ હજારને વધારીને બાર હજાર કરી શકે છે. તો આ સ્થિતિમાં સામાન્ય માણસોને બાર હજાર રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશા પર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ એક લોકસભાના લોકસભામાં કહ્યું છે કે આવી કોઈ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. તો આવી વારંવાર ખેડૂતો પાસે બાર હજાર સુધીને જે છે PM કિસાન હપ્તા મળશે તેવી જાહેરાત કરવામાં આવે છે. તો મિત્રો જોઈએ કે શું ખરેખર થશે દેવા માફ. તો ગુજરાત ખેડૂતો માટે ડૂબેલો છે અને ખેડૂતો એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. તો રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ કરોડથી વધારેની લોન લીધી છે અને ખેડૂતોની લોન આપવામાં ખાનગી અને જાહેર ખેડૂતોનો બેંકો સૌથી આગળ છે. આ ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે, જેમાં ચોત્રીસ હજાર ખેડૂતોના સમાવેશ થાય છે. જ્યારે સરકારે વીસ પચીસ ઉદ્યોગપતિના આઠ લાખ કરોડ દેવાના ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નહીં? તો દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા આવી કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીના માંગણી કરવામાં આવતી હોય છે, પણ જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આવનારા લોકસભાની ચૂંટણી પહેલાં કઈ પાર્ટી ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો તમારા મતે જણાવી દો કે બે હજાર ચોવીસમાં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ થશે. તમે ખાસ કરીને જણાવી દેજો કે જો ભાજપ સરકાર અવારનવાર ખેડૂતોના દેવા માફને લઈને માંગણી કરતી હોય છે ત્યારે ખેડૂતોને કોઈ પણ દેવા માફ કરવામાં આવતા નથી. તો તમે જણાવી દેજો કે આ વખતે કઈ પાર્ટી આવશે જે ખેડૂતોના દેવા માફ કરશે. તો મિત્રો, તે પછી જોઈએ તો પંચોતેર હજાર વાહન ખરીદવા સહાય. તો કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસના ખાસ ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલવાહક વાહન ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે, જેમાં નાના, સીમાંત અને એસસી એસટીના મહિલાઓ પાંત્રીસ ટકા અથવા પંચોતેર હજારની સહાય મળવા પાત્ર થશે. તેમ સામાન્ય તથા અન્ય ખેડૂતો પણ પચીસ ટકા અથવા પચાસ હજારની સહાય મળવા પાત્ર થશે. તો આમ જે ખેડૂતો કિસાન પરિવહન યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. તો તમે પણ આ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે આ ખેડૂતની યોજના છે તેમાં તમે વાહન ખરીદવા જે પરિવહન યોજના છે તેમાં તમે ફોર્મ સબમિટ કરી શકો છો. તો આ સાથે મિત્રો, પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે ડબલ હપ્તા. તો ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે, કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે PM કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વધારવાની જાહેરાત કરી શકે છે. જ્યારે હાલમાં PM કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે, એટલે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. સૂત્રોને માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે હવે હપ્તા વધી જશે અને હાલમાં દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ દર ત્રણ મહિને આપવામાં આવી છે કે એટલે કે ખેડૂતોને દર વર્ષે છ હજારને બદલે આઠ હજાર અથવા બાર હજાર આપવામાં આવી શકે છે. તો મિત્રો, જાણો ખબર પડે પડની મારું ગુજરાત યુટ્યુબ ચેનલના માધ્યમથી. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી રોજબરોજની માહિતી મળતી રહે. જય હિન્દ, જય ભારત.